ગુરુ બ્રહ્મા ગુરુ ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા. નમતસ્યે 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 નમો નમઃ. નમતસ્યે શારદે કાશી પુરવાસિની. તત્વં મહાપ્રત્યે નિત્ય વિદ્યાન ચ દેહિ મે. નમતસ્યે નમતસ્યે નમો નમઃ. ચાલો હવે મંગલાચરણને પ્રારંભ કરશું. કરારવિંદેન પદારવિંદમ મુખારવિંદે વિનવેશયંતમ વટસ્ય પાત્રસ્ય પુટે શયાનમ બાલમ મુકુંદમ મનસા શ્રી
કૃષ્ણ ગોવિંદ હરે મુરારે,
હે નાથ
નારાયણ વાસુદેવ.
જીહવે
પિબસ્વ
ઋતમે
તદેવ
ગોવિંદ
નાગેન્દ્રહરાય ત્રિલોચનાય ભસ્મમંગલાકાય મહેશ્વરાય નિત્યાય શુદ્ધાય નિરંજનાય તસ્મૈ નકારાય ઓમ નમઃ શિવાય. મંદાકિની સર્વે ચંદન સર્ચિતાય મંદાર મુખ્ય બહુપુષ્પ સે પૂજિતાય તસ્મૈ મકારાય નમઃ શિવાય. શિવાય ગૌરી વંદના બુધવંદન દસ યજ્ઞ
દામોદર માધવેતિ. ગૃહે ગૃહે ગો
વધુ કદંબા
સર્વે મિલિત્વા
સમયાપ્યયોગમ
પુણ્યાનિ
નામાનિ પઠન્તિ નિત્યમ
ગોવિંદ દામોદર માધવેતિ. સુખમ શયાના
નિલે નિજંપે નામાનિ કૃષ્ણ પ્રવદન્તિ
મર્ત્યા
તે
સ્થિતમ
તમન્ત્યારુદન્તિ
ગોવિંદ દામોદર માધવેતિ.
જીવે સદેવ ભજ સુંદરાણી
નામાનિ
કૃષ્ણ શ્યમનો વંદન. ત્યારે એક જ કથા બીજી કહું. અજામિલ જેવા અજામિલ જેવા પાપી ઉદ્ધાર કર્યો તો કેમ જોતા નથી? કીર્તિ સ્તુતિ પછી એકાંતમાં બેસી પ્રભુનું નામ એક કીર્તન વ્યવસાય કરતી વેળાએ પ્રભુનું સ્મરણ કરતા રહો. પ્રભુના લાડીલા સાચા સંતોનો સંગ કરો અને તેના મુખનાથી કથા શ્રવણ કરો અને બંને રોજ કથા સાંભળો. કથા સાંભળવાનું બંને રામાયણમાં ભાગવતની કથા વાંચો, પ્રેમપૂર્વક તેનો પાઠ કરો અને સ્મરણનું સ્મરણ રાતે સૂતા પહેલાં પણ સ્મરણ કરો. અને આ કામ બોલાય છે ત્યારે ઇન્દ્રિયોને કોઈ સુખ ભોગવવાની મનમાં એવું સાદું જીવન ગાળો કે મનમાં કોઈ સુખ ભોગવવાની અમને ઈચ્છા નથી. માણસને પચાસ વર્ષ થઈ જાય ને પચાસ વર્ષ એટલે સંસારની માયામાંથી બહાર નીકળી જવું જોઈએ. મને પચાસ વર્ષ પછી એકાવન એટલે વનની અંદર આપણે બેસી જાય છે. વન એટલે કે આપણે લોકો વનમાં બેસી ગયા, વનમાં જવાની જરૂર નથી. એકાવન, બાવન, ત્રેપન આવ્યું, ત્રેપન આવ્યું, પણ બાવન બાવનમાં આવે છે. ત્યારે વનમાં બેસ્યા પછી તમે ભક્તિ કરો, પરિપૂર્ણ તમે બે વર્ષ ભક્તિ કરો એટલે પછી તમારા માટે કાયમ વન થઈ જાય છે.
કરુણાળમ વદતે તુલસી દાસ શંકર શેષ મુનિ મન રંજનમ મમ હૃદય કંજ નિવાસ કરો કામાદિખ દોષમ.
તમારે કાયમ વન તમારા માટે થઈ જાય છે. પણ તમે ભક્તિ કરો, ભક્તિ કરો, મીરાબાઈ જેવી ભક્તિ કરો.
શ્રી રામચંદ્ર કૃપાળુ ભજ મન હરણ ભય ભવદા નવ કંજ લોચન કંજ મુખ કર કંજ કર કંદારણ ગણિત મિટ સબ નવનીત નય.
અને મારી સામું જુઓ તમે રીનાબેન, પરમાત્માની પરમાત્માની ભક્તિ એ જ પરમાત્માનું જીવન છે. અને જીવન જીવવા માટે કાંઈક પરમાત્માની ભક્તિ આપણે કરવી જોઈએ.
શ્રી રામચંદ્ર ભગવાન કી જય, રાધા કૃષ્ણ ભગવાન કી.
ત્યારે પરમાત્માનું નામ એક શ્રવણથી માત્ર અહીંયા જોવો ને એ તો અહીંયા આવ્યા જ નથી.
ઓમ નમઃ પાર્વતી.
હવે હું મારું કહેવાનું એટલે જ આવે છે કે મીરાબાઈની જે ભક્તિ છે તમારા મગજમાં ઉતરશે તો તમે ગીત ઉપાડશો, નકર તમે નહીં ઉપાડો. મીરાબાઈની જે ભક્તિ હતી એને દ્વારકાનો નાથ જ્યારે મળ્યો હતો, દ્વારકાનો નાથ માં મીરાબાઈ જંગલની અંદર વયા જાય છે સંસાર છોડીને કે મારા માધવને મારે દ્વારકાના દર્શન કરી અને પછી મારે મૃત્યુલોકની અંદર મારે રહેવું જ નથી. ત્યારે મીરાબાઈને પોકાર કરી અને મીરાબાઈનો પોકાર મીરાબાઈનો પોકાર છે અને મીરાબાઈનો સત્સંગ છે, મીરાબાઈનું ભજન અને મીરાબાઈનું ગીત ને તમે શ્રવણ કરાવો.
રાજના માંગુ રાણા પાટ નહીં માંગુ, સોના ચાંદીને મારે કરવા શું, મને રંગ લાગ્યો એનો કરવો શું, મને રંગ લાગ્યો એનો કરવો શું. રાજના જોવે રાણા પાટ ના જોવે, રાજના જોવે રાણા પાટ ના જોવે, સોના ચાંદીને મારે કરવા શું, મને રંગ લાગ્યો એનો કરવો શું. રાણાજી રંગ નયકડ બમ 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 ડાક વાગે ડમરું વાગે ડમરું, નાચે સદા શિવ આગે ભેડો, નાચે સદા શિવ આગે ભેડો. એ ભાંગ કેરી રોટલી ને ધતુરાનું શાક, એ પીરસે મૈયા હો હો પીરસે મૈયા, એ પીરસે મૈયા પાર્વતી ને જમે ભોળો નાથ. નાગ કેરા બાજુ બાંધ, નાગ કેરા હાર, નાગ કેરા નાગ કેરા બાજુ બાંધ, નાગ કેરા હાર, નાગણ કા કુંડો હો હો નાગણ કા નાગણ કા કુંડળ સોહાવે ભોળો નાથ. યકડ બમ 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 અકડ બમ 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 ડાક વાગે ડમરો.
વાલા થોડો હરખ તો દેખાડ, વાલા થોડો હરખ તો દેખાડ, વડેલાને ના તું બાળ. થોડો હરખ તો દેખાડ, વડેલાને ના તું બાળ. મારી આંખે ઉજાગરા
ક્યાં બની આવ્યા કાન રાત મેલડી.
નાચે હનુમાન નાચે, નાચે ગુણેશાન નાચે હનુમાન, પાર્વતીના પ્રાણનાથ ભોળા ભગવાન.
જય હો. અકડ બમ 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 બમ, અકડ બમ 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 બમ, ડાક વાગે ડમરું.
વાગે ડમરું નાચે સદા શિવ યાગે ભૈરવ, નાચે સદા શિવ યાગે ભૈરવ.
એવો ભોળિયોનાથ નાચતો જાતો હોય, તાંડવ કરતો જાતો હોય. એક ચરચરી સંત અહીંયા રજૂ કરીએ. પણ રે છુમક છુમક છમ છમાક, ઝાલર ઝમ ઝમ ઝમાક, ઘૂઘર ગમ ગમ ઘમાટ, ચમક ચમ ચમકે. છુમક છુમક છમ છમાક, ઝાલર ઝમ ઝમ ઝમાક, ઘૂઘર ગમ ગમ ઘમાટ, ચમક ચમ ચમકે.
દ્વારકાધીશ.
સર સર નીર ક્યાર રખરી સોની વાણી, કુદ કુતુબ નામ ધાર, વર્ગ વર્ગ કો પ્રકાર, બ્રહ્મ કો વિચાર, સાર સર્વ માન સાચે. બમ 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 ડમરુ બાજ, બમ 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 દે, ભોલે મહારાજ આજ તાંડવ નાચે. જય હો. પણ રે શૈલ શ્રોણ સમ વિશાલ, જટા જૂટ ચંદ્રવાલ, ગગન કી તરંગ માલ, વિમલ નીર ગાજે. લોચન ત્રય લાલ લાલ હેન બાંધે. બમ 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 ડમરુ બાજ, બમ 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 બમ. એકવાર અમારા ઉસ્તાદને તાલીઓથી વધાવો. ડાક ડમરુમાં અવાજ કરે છે અમારા ઉસ્તાદ આર્યનભાઈ. જય હો. બમ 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 ડમરુ બાજ નાદ ગે. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ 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 નમઃ શિવાય. બોલીએ રામનાથ મહાદેવ ભાગવત ભગવાન.
જય.
જય હો.
આજે અમારા
ઈજ વાર હવે તું ઘડીએ નાગર જાગને જાદવરાયજી. જય ઠાકર. સાંભળ મારા કાળિયા ઠાકર, વાર હવે તું ઘડીએ નાગર જાગને જાદવરાયજી. એ કેમ વાલા તમે નીંદમાં પોઢ્યા, ગાય વાછરડા મેલ્યા રે ઢા, જાગને જાદવરાયજી, જાગને જાદવરાયજી. ગાયું તારી વાટડી જોવે, વાછરું તારા ગોંદરે રોવે, કોઈ ના એની સામે જોવે, જાગને જાદવરાયજી. તારી પ્રાણથી હતી તુજને પ્યારી, જાગને જાદવરાયજી, જાગને જાદવરાયજી, જાગને જાદવરાયજી.
સીતાજીના સ્વરૂપને લઈ ગયો હતો અને સીતાજીએ ઋષિ વાટિકાની અંદર મા જગદંબાને એ ખબર જ હતી, પણ રામને અને રાવણની સાથે યુદ્ધ કેમ કરવું? ત્યારે રામે આ લીલા કરી છે. પરમાત્મા જે કરે છે એ લીલા છે. ત્યારે લોકો અત્યારે શબ્દોને સમજી નથી શક્યા, પણ ભગવાનને સમજવા બહુ અઘરા છે, કઠિન છે. આ તો ઋષિમુનિઓ વેદ વ્યાસજી અને ગણપતિ મહારાજે જે પુરાણો વેદ વ્યાસજીની સાથે બેસી અને જે આ પુસ્તકો ગળ્યા છે, એ આ કળિયુગમાં બ્રાહ્મણો દ્વારા એ વૈદિક સનાતન ધર્મનો પ્રચાર કરવામાં આવે છે, પણ અર્થનો અનર્થ થાય છે. ત્યારે એ સીતાજીને પણ જ્યારે લેવાની વાત આવે છે, એ પહેલાં વિષ્ણુ ભગવાને બરાબર વાહ, અમારા રાધે કૃષ્ણ મંદિરમાંથી મહંત શ્રી બાપુ પધાર્યા છે, તો એને તાલીઓનો ગડગડાટથી વધારી લેજો. ત્યાર પછી સાંભળજો, ત્યાર પછી વિષ્ણુ ભગવાને કીધું તો રાવણને દુર્ગંધ આવી, દુર્ગંધ આવી તો પાર્વતીજીને ત્યાં રસ્તામાં છોડી અને પોતે વયા ગયા, પોતે વયા ગયા છે.
मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
ઓ રામ જાએંગે જાએંગે રામ.
ओ राम झूलेंगे तो पलना झूलाऊंगी,
અહીંયા આવો, અહીંયા બાપુ,
ओ मीठे मीठे यूं मैं भजन सुनाऊंगी।
અહીંયા આવો, રામને આવી લેવો. રામ
ओ मेरे जिंदगी के सारे दुख मिट जाएंगे, राम आएंगे, राम आएंगे।
બાપુ અહીંયા આવો, અહીંયા અહીંયા અહીંયા
राम आएंगे आएंगे राम आएंगे,
ये मोरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। जय हो।
ચાલુ રાખો.
मैं तो रुचि
रुचि भोग लगाऊंगी,
माखन मिसरी में राम को खिलाऊंगी।
मीठे मीठे प्रभु खिलाऊंगी।
આ સગરીબાનો બોર્ડ લેવો, સગરીબાનો બોર્ડ લઈને આવો.
प्यारी प्यारी राधे प्यारी संग श्याम आएंगे, राम आएंगे।
બોર્ડ બોર્ડ
तन झूमेगा और मन गीत गावेगा।
राम झूमेगा और मन गीत गावेगा।
हे राम सुंदर मेरी किस्मत चमकाएंगे, राम आएंगे।
राम सुंदर मेरी किस्मत चमकाएंगे, राम आएंगे।
ओ राम आएंगे आएंगे राम आएंगे।
ओ राम आएंगे आएंगे राम आएंगे।
ये मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
ओ मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
ओ મીઠા મીઠા બોર મારા દરડિયા મારા ખ્યા, આંખે દેખાય નહીં એટલે મેં ચાખ્યા. ઓ મીઠા મીઠા મોર મારા દરડિયા મારા ખ્યા, આંખે દેખાય નહીં એટલે મેં ચાખ્યા. વીણી ચોટીને હું તો, વીણી ચોટીને હું તો સાંજ સવારે, મારી રે ઝૂંપડીએ રામ ક્યારે પધારે, ક્યારે પધારે મારો જન્મ સુધારે, ક્યારે પધારે મારો જન્મ સુધારે, મારી રે ઝૂંપડીએ રામ ક્યારે પધારે,
મારી ઝૂંપડીએ રામ ક્યારે પધારે.
ગુરુજીના વચન ઉપર વિશ્વાસ રાખ્યો, સાચો ભરોસો મારા રુદિયામાં રાખ્યો. એ ગુરુજીના વચન ઉપર વિશ્વાસ રાખ્યો, સાચો ભરોસો મારા રુદિયામાં રાખ્યો. કાયા તો રામા હવે સુકાઈ ગઈ છે, કેટલી કસોટી પ્રભુ બાકી રહી છે,
કેટલી કસોટી પ્રભુ બાકી રહી છે.
એ કાયા તો મારી રામા સુકાઈ ગઈ છે, હૈયામાં ચાલે વિરહના આંસુ મારા હૈયામાં ચાલે, મારી રે ઝૂંપડીએ રામ ક્યારે પધારે, ક્યારે પધારે મારો જન્મ સુધારે, મારી રે ઝૂંપડીએ રામ ક્યારે પધારે.
ગુરુજીએ વચન આપ્યા રામ ક્યારે આવે રે, ગુરુજી ઉપર વિશ્વાસ રાખ્યો,
ગુરુજી ઉપર વાલા વિશ્વાસ રાખ્યો, સાચો ભરોસો મારા રુદિયામાં રાખ્યો.
વાટ જોઉં છું તો સાંજ સવારે રે,
વાટલડી જોઉં હું તો સાંજ સવારે, મારી ઝૂંપડીએ વાલો ક્યારે પધારે,
ક્યારે પધારે મારો જન્મ સુધારે રે, મારી ઝૂંપડીએ રામ ક્યારે પધારે. વીણી વીણીને આવી હું તો સાંજ સવારે રે, ત્યાં તો મારા રામને સુકાઈ ગઈ રે, આંખે દેખાય નહીં તેથી મેં તો ચાખ્યા.
ઓ મીઠા મીઠા બોર મારા કરડિયા મારા ચાખ્યા, આંખે દેખાય નહીં એટલે મેં ચાખ્યા. વીણી ચોટીને લાવો સાજ સવારે, મારી ઝોપડીએ રામ
ક્યારે પધારે, ક્યારે પધારે, મારો જન્મ સુધારે રે, મારી ઝૂંપડીએ રામ ક્યારે પધારે. વિયોગના દુખડા મારા હૈયામાં લાગે, જન્મ જન્મની પ્રીત રહી છે અધૂરી.
રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન ચારે ભાઈઓને ઓલા બા કઈ ગયા? બા આવ્યા તો હમણાં. બાને નમ્ર વિનંતી કે રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન આ ખુરશી પર બિરાજમાન થાય છે સામે, પણ એક વ્યક્તિએ આ પરમાત્માને ચાંદલા ચોખા કરીને વધારજો, પછી આપણે બધાને વધારવાના છે. હજી મારે કૃષ્ણ મહોત્સવમાં હજી થોડુંક જવાનું છે, તો આટલી ઘડી આપણે કથાને શ્રવણ કરજો અને પછી આપણે ભલા રાતના બાર વાગે, મને વાંધો નથી. આ અમારા આર્યનભાઈ ડોરા કાઢે કે હાથે બાર વગાડશે,
જય હો,
અને એના હિસાબે લક્ષ્મણને અને ભરતને અને શત્રુઘ્નને ખાવા પડ્યા હતા. પણ લક્ષ્મણને એને બહુ વાયડે બહુ કર્યો, પણ લક્ષ્મણ છે ને એ શેષ નાગ છે અને ભરત છે ને એ તો પૂર્વજન્મમાં હરણ હતા, એટલે રામ મળ્યા એટલે તે પરમ ભગત થઈ ગયા અને રામના ભાઈ તરીકેનો ક્ષત્રિય કુળની અંદરનો જન્મ થયો. ને શત્રુઘ્ન ને પણ રામુ જોવો, રામ તો જોવે તો કંઈક કામ થાય મારું.
જય હો.
રામ તમે આસન ગ્રહણ કરો અને રામ લક્ષ્મણ ભરતને કાંઈક વસ્તુને નીચે કંઈક પાથરજો, એમને ન બેહાડાય. આસન વગરની પરમાત્માની ભક્તિ મળતી નથી. એક એક આસન ક્યાંક ઉપાડી આવો ને, પણ નકર ઓલો કાનો તો ઉપાડી આવે છે ગમે ને ઘરમાંથી, કાનો તો માખણે લઈ આવે ને આસનને ઉપાડી આવે, અને ગોપીઓના ચિત્ત પણ ચોરી લે એ કાનો. કૃષ્ણ પરમાત્માની લીલા જો તમારે જોવા જેવી છે. સોળ હજાર એકસો ને આઠ રાણી નહીં પણ સોળ હજાર એકસો ને આઠ ભક્તને એને પરમાત્માએ એને મોક્ષ ગતિને પ્રાપ્તિ આપી છે. જેમ મીરાબાઈને, જેમ નરસિંહ મહેતાને, આ બધાને જેમ મોક્ષ પ્રાપ્તિ આપી એ જ રીતે એમ ન આવે હો કનૈયો ભાઈ, બીજા જેવું મારે કરવું જ નથી.
અત્યારે નથી ગાવું તો આ તો એક તમને ધ્યાનમાં રહે આ વસ્તુ, એટલે મોકલું જોઈ લેજો, ગાવું નથી. રામ ભગવાનની અસ્મિત કૃપાથી આજે બસ હવે બધા છે ને. પેલા સબરીબા ક્યાં ગાયબ થઈ ગયા? અરે તમે ઓલી બાજુ બેહો, આશ્રમ હેઠે રામને નથી ખબર આપણે. હવે એને મોક્ષ તમને જોઈએ છે ને, તો તમને મોક્ષ મળી જાય. બસ ત્યાં નીચે બેહવાનું ભગવાન પાસે, કારણ કે ભગતને ગુરુથી નીચે બેહવાનું હોય, ગુરુની ઉપર ન બેહાય, ગુરુની મર્યાદા છે. હાલો ઉભા રહેજો બે મિનિટ. સબરીબાને બહુ ઉતાવળ થઈ છે. લક્ષ્મણભાઈ ના પિતા તરફથી કિશોરસિંહ રાયજાદા તરફથી, કિશોરસિંહ રાયજાદા તરફથી આજે રામ ભગવાનનું જે પ્રાગટ્ય થયું તો પૂર્ણિમા ગોહિલ તરફથી સો રૂપિયા, જયાબા જાડેજા તરફથી સો રૂપિયા.